નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે ત્યારે જણાવી દઈએ કે પૂરની સ્થિતિ, 350 ગામ ડૂબી ગયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારે વરસાદને કારણે ઉત્તર પ્રદેશમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. તો મળતી માહિતી અનુસાર, સામે આવેલી માહિતી અનુસાર 350 ગામ ડૂબી ગયા છે. ત્યારે મિત્રો, આ ઉપરાંત ભારે વરસાદના લીધે 24 કલાકમાં ચાર લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, ઉલ્લેખનીય છે કે લલિતપુરામાં વરસાદને કારણે ગોવિંદ સાગર ડેમના વધુ ચાર દરવાજા ખોલવા પડ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો, પહેલેથી જ 16 દરવાજા ખોલેલા છે, ત્યારે મિત્રો, જેના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.